હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. આપણે 500 ગ્રામ રીંગણ લીધા છે. રીંગણને આવી રીતે ક્યાંક ક્યાંક કટ કરી અને આવી રીતે કટ કરવાના છે. આ જ રીતે કટ કરવાના છે. આપણે વચ્ચેથી થોડું કટિંગ કરી લેવાનું છે. આ રીતે વચ્ચેથી થોડું કટ કરવાનું છે. આ રીતે ત્રણે ત્રણ રીંગણને આપણે કટ કરી લઈએ. આપણે સહેજ સહેજ તેલ લગાડી દેવાનું છે. તો આપણે છે તે રીંગણને શેક્યા હોય એની ઉપરથી છાલ જલ્દીથી ઉતરી જાય છે. આ રીતે આપણે મૂકી દઈએ તો શેકવા માટે. હવે આને ગેસ ઉપર શેકવા મૂકી દઈશું. અને ગેસ ઉપર આપણે શેકવાના છે. ગેસ ઉપર શેકી દઈશું.
આપણે આ રીંગણ હવે શેકાઈ ગયા છે, મસ્ત જો સરસ શેકાઈ ગયા છે. આ રીંગણને હવે આપણે એક બાઉલમાં ચોખ્ખું પાણી લીધું છે. એ પાણીની અંદર આ રીંગણને 2 મિનિટ માટે મૂકી દેવાના છે, તો જેથી કરીને એની જે છાલ છે એ છાલ નીકળી જાય. આસાનીથી આની છાલ નીકળી જશે હમણાં 2 મિનિટમાં. તમે જોઈ શકો છો, આની છાલ હું નીકાળું છું. હવે આ રીંગણને આપણે છાલ આમ ઉતારી લેશું. જુઓ તમે, આ રીંગણની છાલ એકદમ આસાનીથી ઉતરી જાય છે. તમે એમને એમ રીંગણની છાલ ઉતારવા જશો તો તમારે જલ્દીથી ઉખડશે નહીં અને આ જે પહેલું પડ છે એ છાલની અંદર ઉતરી જશે. અને આમાં તમે જો પાણી લઈને ઉતારશો તો એકલી પતલી પતલી છાલ જ ઉતરશે.
જો તમે જોઈ રહ્યા છો, આ ત્રણે ત્રણ રીંગણની કેવી મસ્ત રીતે આપણે છાલ ઉતારી છે. હવે જુઓ, કેટલું મસ્ત રીતે આપણું રીંગણ શેકાઈ ગયું છે. હવે આ રીંગણને આપણે કટ કરી લઈશું. હવે આપણું રીંગણ સરસ રીતે કટ થઈ ગયું છે. હવે આને આપણે વઘારીશું. હવે આપણે આનો વઘાર કરી દઈશું. આપણે વઘારવા માટે 4-5 ચમચી તેલ લીધું છે, રાઈ લીધી છે 1 ચમચી, 1 ચમચી જીરું લીધું છે, 1 ચમચી હિંગ લીધી છે. વઘારમાં નાખવા માટે આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે, લીલું લસણ લીધું છે, લીલી ડુંગળી સમારેલી લીધી છે, લીલા વટાણા લીધા છે અને એક ટામેટું લીધું છે ઝીણું સમારેલું.
આપણે તેલ લીધું છે વઘારવા માટે, 4-5 ચમચી તેલ લીધું છે, કારણ કે ઓળો થોડો વધારે છે એટલે એ પ્રમાણમાં આપણે તેલ લીધું છે. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે રાઈ લીધી છે, રાઈનો વઘાર કરીએ. તેલ આવી ગયું છે, આપણે રાઈ નાખી દીધી છે, રાઈ ફૂટે છે. હવે આપણે નાખીશું જીરું. હવે આપણે નાખીશું અડધી ચમચી આપણે હિંગ લીધી છે વઘારમાં નાખવા માટે. હવે આપણે સૌ પહેલાં નાખીશું લસણ, મરચાં, આદુની પેસ્ટ. પછી આપણે નાખીશું લીલું લસણ, ધોઈને સાફ કરીને રાખ્યું છે આપણે. પછી આપણે નાખીશું લીલી સમારેલી ડુંગળી. હવે આપણે નાખીશું આમાં લીલા વટાણા. આને આપણે થોડું સાતળવા દઈશું, 2 મિનિટ સાતળવા દઈશું. અને આપણે ડુંગળી, વટાણા, લસણ બધું ચડી જાય ત્યાં સુધી આપણે 2 મિનિટ સ્લો ગેસ ઉપર જવા દેવાનું છે. હવે થોડું સતળાઈ ગયું છે એટલે હવે આપણે નાખીશું સ્વાદ પ્રમાણે ટામેટાં. વધારે બી નાખી શકીએ, જો વધારે ખટાશ ખાતા હોય તો વધારે નાખી શકીએ, નહીંતર આપણે સ્વાદ પ્રમાણે નાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આપણે નાખીશું સૂકા મસાલા. કાશ્મીરી લાલ મરચું છે એ સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હળદર 1 ચમચી હળદર છે. આ છે ધાણા જીરું, 1.5 ચમચી ધાણા જીરું છે. ગરમ મસાલો આ પણ અડધી ચમચી છે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે આપણા ઘરમાં જે પ્રમાણે ખારું ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખવાનું છે. તમે જોઈ શકો છો, મેં 1.5 ચમચી જેટલું મીઠું આમાં એડ કર્યું છે. હવે આને 1 મિનિટ સુધી મસાલાને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો, આ મસાલો આપણો બહુ મસ્ત રીતે શેકાઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર જે રીંગણા કટિંગ કરેલા હતા એ હવે એડ કરવાના છે. તમે જોઈ શકો છો, આપણે રીંગણા એડ કર્યા છે.
જોઈ શકો છો તમે, આપણો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીશું બાજરીનો રોટલો. આ છે આપણો રીંગણનો ઓળો.